Welcome to Silver Spoon Hiru's Kitchen. આજે આપણે મસ્ત ટેસ્ટી ટેસ્ટી ઠંડુ ઠંડુ એવું કેસર બદામ પિસ્તા દૂધ બનાવીશું. મિત્રો, આ દૂધ એટલું ટેસ્ટી લાગે છે કે તમે બજારની બોટલનું દૂધ ભૂલી જશો. તો ફ્રેન્ડ્સ, recipe આખી જોઈને તમે પણ ઘરે આવી રીતે કેસર બદામ પિસ્તા દૂધ બનાવજો અને બાળકો અને પરિવારજનો જોડે એન્જોય કરજો. તો રૂહી માટે મસ્ત કેસર બદામ પિસ્તા દૂધ બહુ ભાવ્યું. હાલે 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 હાલે. તો ચાલો આપણે મોડું કર્યા વગર recipe બનાવવાનું શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, અહીં મેં દસ પિસ્તા લીધેલા છે અને ચાર બદામ લીધેલી છે. પિસ્તા અને બે બદામને રાત્રે જ મેં પલાળી લીધેલા હતા. તમે મિનિમમ ચાર કલાક માટે પલાળીને ડાયરેક્ટ લઈ શકો છો. અને બે બદામ આવી રીતે અત્યારે જ ઉમેરેલી છે. તો તે બે બદામને છાલ નથી કાઢતી અને બે બદામની છાલ અને પિસ્તાની છાલ કાઢી લીધેલી છે. અને આ પાણી છે તેને આપણે હવે નિતારી લઈશું. પછી આપણે આની અંદર વન ફોર્થ કપ દૂધ ઉમેરીશું. તમે ડાયરેક્ટ તેને દૂધની અંદર પણ પલાળીને લઈ શકો છો. આવી રીતે વન ફોર્થ લેવાનું છે અને તેને આપણે મિક્સર જારમાં લઈ તેની સરસ પેસ્ટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સરસ આપણે મિક્સર જારમાં ફેરવી લીધેલું છે. કોઈક કોઈક વસ્તુ આખી રહી ગઈ હોય, પિસ્તા કે બદામ, તો કંઈ વાંધો નહીં. અને ફ્રેન્ડ્સ, આપણે કેસર બદામ પિસ્તા દૂધ બનાવીએ છીએ એટલે થોડુંક કેસરના તાતણા ઉમેરીશું અને આપણું મિલ્ક સરસ બજાર જેવું લાગે તેના માટે ગ્રીન કલર ઉમેરીશું. કલર ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે. ત્રણ ડ્રોપ મેં ઉમેરેલા છે અને પાછું આપણે તેને સરસ પીસી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે કેસરના તાતણા અને કલર ઉમેર્યો પછી સરસ મિક્સ કરી લીધેલું છે, એક વખત ફેરવી લીધેલું છે. તો હવે આપણે આ દૂધવાળી પેસ્ટને સાઈડ ઉપર રાખીશું. પછી આપણે આવી રીતે એક તપેલીમાં દૂધ લઈશું. એક ગ્લાસ જેટલું દૂધ લીધેલું છે. તેની અંદર ઉમેરીશું ખાંડ. આવી રીતે આપણે દોઢ ટેબલ સ્પૂન ખાંડ ઉમેરીશું. ખાંડ તમે તમારા સ્વાદ મુજબ વધઘટ કરી શકો છો. અને પછી તેની અંદર ઉમેરીશું આવી રીતે ચપટી જેટલો એલચીનો ભૂકો. અને હવે આપણે આને ગેસ ઉપર ચડાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણે દૂધને ગેસ ઉપર મૂકી દીધેલું છે અને તેને આપણે હલાવીશું જેથી ખાંડ નીચે બેસી ન જાય અને ત્યાં બળી ન જાય. આ દૂધમાં પણ આપણે આવી રીતે બે ડ્રોપ્સ ગ્રીન food કલર ઉમેરીશું. મેં પહેલાં કીધેલું તેમ તમે food કલર ઉમેરવો ન હોય તો બિલકુલ સ્કીપ કરી શકાય. ફ્રેન્ડ્સ, આપણું દૂધ આવી રીતે ઉકળવા લાગે અને ઉભરો આવવાની તૈયારી હોય ત્યારે ઉમેરી દઈશું આપણી બનાવેલી પિસ્તા અને બદામની પેસ્ટ અને સરસ મિક્સ કરી લેવું.
અને આવી રીતે બીજો ઉભરો આવે એટલે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને પાછું સરસ હલાવી લેવું. હવે આપણે આ દૂધને રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી એમને એમ ઠંડુ થવા દેશું અને સરસ ઠંડુ રૂમ ટેમ્પરેચર પર આવી જાય એટલે તેને ફ્રીજમાં રાખીને બિલકુલ સરસ ઠંડુ ચિલ્ડ થવા દેશું. તમે જોઈ શકો છો માઇનોર ગ્રીન કલર આવ્યો છે. તો ફ્રેન્ડ્સ, આપણું કેસર બદામ પિસ્તા મિલ્ક બિલકુલ ઠંડુ થઈ ગયું છે. તેને આપણે સર્વિંગ ગ્લાસમાં લઈ લઈશું
મોટી પિસ્તા ખાવા.
અને પછી આપણે થોડાક પિસ્તા વડે ઉપરથી ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું મસ્ત યમી યમી ઠંડુ ઠંડુ એવું કેસર બદામ પિસ્તા મિલ્ક. તો ફ્રેન્ડ્સ, તમે પણ ઘરે આવી રીતે બનાવીને તમારા બાળકોને જરૂરથી પીવડાવજો. તો મિત્રો, આશા રાખું છું કે તમને મારી આ recipe જરૂરથી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં શેર કરો, જેથી તે લોકો પણ મસ્ત આવું કેસર બદામ પિસ્તા દૂધ બનાવી શકે અને પરિવારજનો જોડે એન્જોય કરી શકે. તો મિત્રો, recipe માં આટલું જ. હવે નવી recipe સાથે મળીશું, ત્યાં સુધી આવજો. Thank you.